આ ચોથે નેહડા ડિસ્ટ્રિક્ટમાં અત્યારે સાહેબ લગભગ દસ દાડાથી અમારા ફોંગડીના વિસ્તારમાં દસ વાગે ને સવારના એટલે પોણી કપાઈ જાય. અત્યારે ખેડૂતોને પોણીની બરાબરની જરૂરિયાત છે. એ લોકોને મેં ખેડૂત તરીકે ફોન કરો તો એ ફોન ઉપાડતા નથી, અને ઓમ પાછા કોઈ આગેવાન પાસે ફોન કરો કે વાત કરાવો એટલે એ કહે કે ખેડૂતો પોણી મોગ નથી. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, અત્યારે ખેડૂતોને બીજા પાણી પાવાની તે સિઝન ચાલે અને ખેડૂતો પાણી મોગે છે, પણ સત હકીકતમાં અધિકારીઓ કેનાલ ઉપર આવીને તપાસ નથી કરતા કે નથી જોતા. આ અમારે જે કૂવો હરુભાઈનામાં આવેલો છે, આની અંદર રોજની બે ચાર પોડ આવે તણાઈ, અને એ રહી રોજ અમે ખેડૂત તરીકે બધાય બહાર કાઢો, અહીંથી કરીને ચોથે નેહડા સુધી દરેક પાણી પીએ, અને આ પાણી પીવાથી રોગ થાય છે અને એનો જવાબદાર કોણ? અને અધિકારીઓને વારંવાર ફોન કરો તો કે એ તો સાફ સફાઈ થઈ ગઈ, પણ આ હોય તો રોજના અમે જ અહીંથી ભોટ બારો કાઢી નાખો, એક ભોટ બારું કાઢો ને એટલે અમારે રૂપિયા બસોનો ખર્ચો પડે, અને એના માટે કરીને જવાબદાર માણસ કોઈ આની જવાબદારી લેતા નથી અને હોય કોઈ તપાસ કરતા નથી. એટલે અમે મહેરબાની કરીને આ અધિકારીઓને આ તમારા ટીવીના માધ્યમથી અમે સંદેશો મોકલો છે કે કે ખરેખર શું ખેડૂતોની પરિસ્થિતિ છે, ક્યારે પાણીની જરૂર છે, આની વાચા આલો, સાંભળો અને ખેડૂતોને જોઈએ ત્યાં ટાઈમસર પાણી આલો. અને જે આ કેનાલમાં સાફ સફાઈ કરવાની છે, આ કોઈ લોકોને મળીને તપાસ કરીને આ સાફ સફાઈ કરાવો, નકામ અહીંથી જો આ રોગચાળો ફાટી નીકળ્યો તો પાણી બધા ખેડૂતો પીએ છે અને ખરેખર આ મહાન પાપ કહેવાય, કારણ કે ભોડ પડ્યા હોય, મોય ગાયો પડી હોય, રોજ પડ્યા હોય, આ પંદર પંદર દાડાથી હોય કોવરાઈને આગળ પોણી જાય અને બધા ખેડૂતો પીએ છે. એટલે આના માટે જવાબદાર અધિકારીઓને અમે કહેવા માગો છો કે આને તમે આવી તાત્કાલિક સાફ સફાઈ કરાવો, આટલી અમારી વિનંતી.
આપનું નામ?
મારું નામ દલરામભાઈ પટેલ, તાલુકા પંચાયત પૂર્વ ડેલિગેટ.
અમારી વિનંતી એટલી છે કે ભોડ રોજ અને ગાયન બધું આવે છે, પોણી હાથે આવે છે, કોઈ કાઢતું છે નહીં. અમે કાઢો, કોઈ કાઢવા આવતું નહીં. આમ કે અધિકારીઓ કહે છે કે અમે મોકલો છો કાઢવા, કોઈ આવતું નથી અમારે અહીંયા. તો હવે એનું કરવું શું અમારે? બોલો, અમારી કાઢવાની વિનંતી આટલી છે.
આપનું નામ?
મારું નામ ઓબાભાઈ.